ભરૂચ પોલીસ દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લોકોને સસ્તા દરે લોન કઈ રીતે મેળવી શકાય તે અંગે સમજ આપવામાં આવી હતી આર્થિક બીસમાં પરેશાન લોકોની મજબૂરીનો લાભ ઉઠાવી કેટલાક શાહુકારો તેમની પાસેથી ઊંચું દર લઈ તેમને દેવાના ડુંગર તળે દબાવી દેતા હોય છે બે પાંચ ટકાની સામે દસથી વીસ ટકા વ્યાજ વસૂલી આ શાહુકારો લેણદારની માલ મિલકત પચાવી પાડી તેમને આત્મહત્યા કરવા મજબૂર બનાવી દેતા હોય છે ત્યારે ભરૂચ પોલીસે સમસ્યાનો હલ કાઢવા એક પહેલ કરી છે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક સૂચનાથી શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાએ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં લોન ધિરાણ અંગે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સરકારની બે મુખ્ય યોજનાઓ પીએમ સ્વનિધિ અને જનધન યોજના દ્વારા ઓછા વ્યાજ અને ઓછા જોખમે ધિરાણ કઈ રીતે મેળવી શકાય તેની અલગ અલગ બેન્કોના પ્રતિનિધિઓને સાથે રાખી સમજ આપવામાં આવી હતી આ ઉપરાંત મજદુરીનો લાભ ઉઠાવી બેજાબાજો સાયબર ક્રાઈમનો ભોગ ન બને તે માટે પીઆઈપીજી ચાવલા દ્વારા વિશેષ સમજ આપવામાં આવી હતી મોટી સંખ્યામાં જરૂરિયાતમંદોએ આ કેમ્પનો લાભ લીધો હતો હા નમસ્કાર હું છોટા બજાર એસઆઈસી સે બ્રાન્ચ મેનેજર અહીંયા પે અભિથાનકે દ્વારા આયોજિત એક કાર્યક્રમ જેમાં સવિ બેંક કે અધિકારીगण ઉપસ્થિત છે छोटे व्यापारियों के बारे में उनको लोन के बारे में जानकारी दी गई जिससे कि वो अपना धंधा बढ़ाए ये बहुत अच्छी योजना है सरकार के द्वारा चलाई गई जिसमें बहुत ही इजिएस्ट वे में इनको बहुत ही आराम से इनको लोन की प्राप्ति बैंक से हो सकती है जिस बैंक में इनका खाता है और दूसरे बैंकों में अगर खाता खुलवाते तो वहाँ पे भी हम लोन की प्राप्ति कर सकते हैं इस बारे में हमने इनको पूरी जानकारी दी है और ये इस योजना के बारे में बताया कि अगर आप इसके उपयोग करते हैं तो आप अपने धंधे का विस्तार कर सकते हैं धन्यवाद આજે અંકલેશ્વર શહેર ખાતે પોલીસ સ્ટેશન ખાતે બહુ સરસ બેંક તરફથી કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને નાના નાના વેપારીઓના નાના શાકભાજી અને નાના ઠેલાઓ ગોઠવનાર માટે બહુ સારી સ્કીમ છે પીએમ તરફથી આ ટાઈપની સુવિધાઓ છે બધી ના લોન બહુ બહુ સરસ છે દરેક બેંકમાં તમે જઈને સુવિધામાં બેંક મેનેજરની મળીને જાણકારી મેળવી શકો છો નગરપાલિકામાં જઈને તમે ફોમ ભરી શકાય છે આધાર કાર્ડ પાન કાર્ડ અને ખાલી બેંકની ની બુક અને જેક્સ આપીને તમે આ વસ્તુની શરૂઆત કરી શકો છો નાની લોન પણ તમે લઈ શકો છો ત્યાંથી તમારી શરૂઆત સારી થઈ શકે છે